જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપણી ગાયો આજે આરામ કરી રહી છે. થોડીક નવી પૂંજા અને અમારે મોરલ આવ્યું છે એટલે એ પણ સરી રહ્યું છે. પહેલા વર્ષમાં પ્રારંભ કર્યો છે. શરૂઆતમાં પ્રકૃતિની ગોદમાં અમારે ગંગા ઊભા થયા છે આરામ કરી. તો આપણે હવે રેગ્યુલર કાયમના અનુસંધાને બ્લોકનો પ્રારંભ કર્યો છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. કાળઘેરી વાદળી જળ ભરેલી ધરતી તું તું થાય હોલી હુલા અષાઢના રે મેહુલા કિલોર કરી રહ્યા છે અને ગાયું શરીરે આજ પ્રકૃતિની ગોદમાં થોડીક ગાયું આરામ કરી રહ્યું, થોડું વાવની આડી સરી રહી છે. હવે અમારે ગોરલબેન ઊભા થયા છે. મધાનો એ તો કેદુનું ચાલુ છે ને. અમારે નવી વાસળિયું સરી રહ્યું છે. પૂંજા અને અમારે મોરલ ઓણનું નવું શરૂઆત. તેમની દયાથી વરસાદ પણ બહુ સારા છે એવું અમારા અંતકરણમાં નીકળે છે. અમારે નંદુ સરી રહી છે.
શીકુ સંજુ આવી રહી. મારે ગૌતમ આડી સરે છે. તો આજનો આપણા બ્લોકનું પ્રારંભ થઈ ચૂક્યો છે નવી રીત.